Audio Jungle. Audio Jungle.
મહેશગીરીએ એવું કીધું હતું કે ભાજપના એક મોટા નેતાને પાંચ કરોડ રૂપિયા આપવામાં આવ્યા હરિગીરીને ભવનાથનું મંદિર દેવા માટે. મોટા નેતામાં પણ નામ એણે અમિતભાઈનું લખ્યું હતું અને પચાસ લાખ રૂપિયા આલોક કુમાર પાંડેને દીધા, પચાસ લાખ રૂપિયા એણે રાહુલ ગુપ્તાને દીધા, ઋતિજ રાજને દીધા. આવો લેટર એણે એમ કીધું કે મને ધારાસભ્ય આ લેટર આપ્યો છે. હવે હાવ ખોટી વાત એટલા માટે થઈને કે આ દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહનું પણ એમાં નામ લખ્યું છે એણે. આ કેટલી હદ સુધીનો વિકૃત માણસ છે એના માટેની આજ મારે તમને વાત કરવી. કાલે હું અહીંયા મારા દાંતની ટ્રીટમેન્ટ કરાવવા આવ્યો હતો અને સાંજના મેં આ વિડીયો જોયો. એ મારા વિશે બેફામ બોલતો હતો કે તું પૂરી શાક ઓળતો હતો અને તારી હેસિયત શું છે? ભાઈ, મારી હેસિયત મને કુદરતે, મારા કુટુંબે, અમે સંયુક્ત કુટુંબમાં રહ્યા, હું જ્યાં પહોંચ્યો જ ને એ મારા કુટુંબની મહેનતથી પહોંચ્યો. આપણા દેશના વડાપ્રધાન ચા વેચતા હતા, આજ વડાપ્રધાન બન્યા. તો હું પૂરી શાક વેચતો હતો, બનાવતો હતો અને હું અહીંયા પહોંચ્યો, એની તારે એ વાત કરવાની શેની જરૂર છે? તે હું કર્યું એનું પહેલા પહેલા તો હું કહું, કમંડલ કુંડ ને અમૃતગીરી બાપુ કે જેને વિશ્વ માનતું એવા એ ગુરુ હતા, એનો આ ચેલો બન્યો. ચેલો બન્યા પછી અમૃતગીરી બાપુનું કેમ મૃત્યુ થયું પણ ખબર નથી. એ પછી એના હાથમાં આ ગાદી આવી, કમંડલ કુંડ અને દત્તાત્રેયનું મંદિર અને એક ભેસાણમાં જગ્યા છે. એ પછી એ શ્રી શ્રી રવિશંકરના ટચમાં આવ્યો. ટચમાં આવ્યા પછી શ્રી રવિશંકર એને દિલ્હી લઈ ગયા, ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી. જે માણસ ભગવા કપડાં પહેરીને આવ્યો હોય ને એ ભગવા કપડાં કાઢે નહીં. આપણે લઈ લ્યો, આખા દેશની અંદર યોગી આદિત્યનાથ એવા પંદર સાંસદ જોઈએ છીએ કે જે ભગવા કપડાં પહેરીને ચૂંટાય એ જ પહેરીને આવે. આ ભાઈએ તો દિલ્હી જઈને પેન્ટ શર્ટ બુશર્ટો કોટ પેન્ટ પહેરવાના ચાલુ.